મારા ઘરમાં હું અને મારા પતિ હતા. મારા પતિ પોતાની નોકરી માટે મને વેચી નાખી. મારા પતિ પૈસાના ખાતર મને તેના બોસને ઘરે મૂકી આવ્યા અને બદલામાં બોસ રોજ મારી સાથે હસી મજાક કરતો અને તેનું દિલ ખુશ કરવા લાગતો. એક દિવસ અમારા ઘરની પરિસ્થિતિ એટલી નબળી બની ગઈ કે મારે બોસના ઘરે રાતે રોકાવા જવું પડ્યું અને બોસ મારી મજબૂરીનો લાભ લેવા લાગ્યો. અમારા બોસ મારાથી વીસ વર્ષ મોટા હતા, પણ નાની છોકરીઓ તેમને બહુ જ ગમતી, એટલે તે તેને રૂપિયાથી ખરીદી લેતો અને આખી રાત તેમના બંગલામાં એકલી રાખતો. મારા બોસને છોકરીઓ ખૂબ ગમતી હતી. બોસ હજી યુવાન જેવું જીવન જીવતો હતો. પોતાના દિલમાં જે છોકરી ગમી જાય તે તેને રૂપિયાથી ખરીદી લેતો. આવું કરવું તેમની આદત બની ગઈ હતી. તો મિત્રો, મારી પૂરી કહાની તમને સંભળાવવું એ પહેલાં વિડીયોને લાઇક જરૂર કરી દેજો. તો મિત્રો, મારી કહાનીની શરૂઆત કંઈક આવી રીતે થાય છે. મારા પતિએ મને તેમના બોસની સેવા કરવા તેમના ઘરે છોડી દીધી, પરંતુ મારા પતિના બોસે મને તેમની કંપનીમાં નોકરી આપવાનું નક્કી કર્યું. તાલીમ દરમિયાન તે ઘણી વખત મને સ્પર્શ કરવાનો પ્રયાસ કરતા હતા, પણ એક દિવસ તાલીમ દરમિયાન તેને મારી સાથે આખો દિવસ ગઈ રાત્રે મારા પતિ બોસને ઘરે લાવ્યા અને મને તેમની સાથે એકલી મૂકીને કોઈ કામ માટે બહાર ચાલ્યા ગયા. મેં મારા પતિના બોસને વૃદ્ધ અને પરિણિત સમજ્યા હતા, પણ તેની અસલી તાકાત મને ત્યારે સમજાઈ જ્યારે તેણે મને બે દિવસ પહેલાં જ હું ગામડેથી શહેરમાં આવી હતી. છેલ્લા ચાર મહિના પછી હું મારા પતિને મળવાની હતી. વિકાસ શહેરમાં નોકરી કરતા હતા. છેલ્લા ચાર મહિનાથી તે મને શહેરમાં બોલાવતો હતો. આજે હું મારો સામાન લઈને વિકાસના રૂમમાં આવી હતી, પણ તે મને જોઈને ખુશ ન થયો, પણ મારા પર ગુસ્સે થયો. તે કહેવા લાગ્યો, તું અહીં કેમ આવી? હું તને થોડા દિવસો પછી મળવા આવવાનો જ હતો, પરંતુ હું મારા પતિને મળવા માટે આતુર હતી. વિકાસ આ વાત સમજી શક્યો ન હતો. તેણે પોતાના ફ્લેટમાં ઘણી ગંદકી કરી હતી, જે મેં બે કલાક સુધી સાફ કરી. બીજા દિવસે વિકાસ તેના બોસને ઘરે લઈ આવ્યો. તેના બોસ પચાસ વર્ષના હતા. મેં જોયું કે તેના પગ પર પટ્ટી બાંધેલી હતી. હજુ સુધી મેં મારા પતિ સાથે યોગ્ય રીતે સમય પણ પસાર કર્યો ન હતો. અને પછી તેનો બોસ અમારા ઘરે આવ્યો. વિકાસે કહ્યું કે બોસનો પરિવાર બહાર ગયો છે, એટલા માટે તે થોડા દિવસો અમારી સાથે રહેશે. હું અચાનક શહેર આવી હતી, આથી વિકાસ મારા પર ગુસ્સે હતો. તેનો ગુસ્સો દૂર કરવા તેણે મને એક ઉપાય જણાવ્યો કે હું તેના બોસની સંભાળ રાખું. પહેલા જ દિવસે તેના બોસને મારા દ્વારા બનાવેલ ભોજન ખૂબ જ ગમ્યું. મેં બે દિવસ સુધી તેની સારી સંભાળ લીધી. હવે તેમનો અમારા ઘરે રોકાવાનો સમય વધી ગયો હતો. બે દિવસને બદલે હવે વિકાસના બોસ એક અઠવાડિયું રહેવાના હતા. તે રાતે હું વિકાસના બોસના રૂમમાં પાણીની બોટલ મૂકવા જઈ રહી હતી.
જ્યારે હું બોટલ મૂકીને રૂમમાંથી બહાર આવતી હતી ત્યારે ઉપરથી તેની દવાની પેટી નીચે પડી ગઈ હતી. વધુ વિચાર કર્યા વિના મેં તેની દવાનું બોક્સ ઉપાડ્યું અને તેને આપવાનું શરૂ કર્યું. તે સમયે જ્યારે હું તેમની દવાઓ લેવા માટે નીચે નમતી વખતે મેં ઉપર જોયું અને જોયું કે તેના બોસ મારી સામે જુદી રીતે જોઈ રહ્યા હતા. પણ મેં બોક્સ ઉપાડ્યું અને રૂમની બહાર જવા લાગી. એટલામાં જ વિકાસ એ રૂમમાં આવ્યો અને મારી સામે ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યો હતો. પછી તે ત્યાંથી નીકળીને અમારા રૂમમાં ગયો. મને લાગ્યું કે વિકાસ કંઈક અલગ જ વિચારી રહ્યો છે, પણ એવું કંઈ ન હતું. જ્યારે તે રૂમમાં આવ્યો ત્યારે તે હસ્યો અને મારી સાથે વાત કરી અને પછી અમે સૂઈ ગયા. સવારે વિકાસ ઓફિસે જવા નીકળ્યો, પણ તેના બોસ અમારા ઘરે હતા અને તેની ખાવા પીવા માટે પણ અલગ ફરમાઈશ હતી. તેને નાસ્તામાં પણ અલગ અલગ ઇટાલિયન ફૂડ જોઈતા હોતા. વિકાસે મને ખર્ચ માટે હજાર રૂપિયા આપ્યા હતા, જેમાંથી હવે મારી પાસે માત્ર બસો રૂપિયા બચ્યા હતા. આજ સાંજના જમવામાં પણ મેં પનીરની વ્યવસ્થા કરી હતી, તેથી મારા બાકીના બસો રૂપિયા પણ પનીર લાવવામાં ખલાસ થઈ ગયા. રાત્રે સૂતા પહેલા મેં વિકાસ પાસે વધુ પૈસા માંગ્યા. તે સમયે તે મારા પર ગુસ્સે થઈ ગયો અને કહ્યું, હું માત્ર હજાર રૂપિયા કમાતો કર્મચારી છું, તું મને મોટા સાહેબ માને છે. તે માત્ર ચાર દિવસમાં એક હજાર રૂપિયા ખર્ચી નાખ્યા. હું તેને સમજાવવાનો પ્રયત્ન કરી રહી હતી કે તેના બોસના કારણે આટલા પૈસા પૂર્ણ થઈ ગયા છે, પરંતુ તેણે મારી વાત ન સાંભળી અને ગુસ્સામાં સૂઈ ગયો. સવારે જ્યારે વિકાસ ઓફિસ ગયો તો હું તેના બોસને નાસ્તો આપવા ગઈ. ત્યારે તેણે મારા હાથમાં પાંચ હજાર રૂપિયા રાખ્યા. તેણે કહ્યું, મેં કાલે રાત્રે તને અને તારા પતિને રૂમમાં વાત કરતા સાંભળ્યા હતા. આ પૈસા તમારી પાસે રાખ અને વિકાસને તેના વિશે કંઈ ન કહેવો. મારે ઘર ખર્ચ માટે પૈસાની જરૂર હતી, એટલા માટે મેં તે પૈસાની ના ન પાડી. પણ જ્યારે વિકાસ સાંજે ઘરે આવ્યા ત્યારે તેને મને ઘર ખર્ચ માટે વધુ પૈસા આપ્યા, પણ મેં તેને તેના બોસ દ્વારા આપવામાં આવેલા પૈસા વિશે કંઈ જ કહ્યું ન હતું. પછીના બે દિવસમાં બોસની તબિયત સારી થઈ અને તેણે પોતાના ઘરે જવાનું શરૂ કર્યું. જતી વખતે તેણે મારી પીઠ પર હાથ મૂક્યો, પણ તેનો સ્પર્શ આશીર્વાદ જેવો ન લાગ્યો. તેનો સ્પર્શ કંઈક અલગ જ હતો. મેં બોસની બેગ વિકાસને આપી અને તેને કારમાં મૂકવા કહ્યું અને વિકાસ બેગ મૂકવા બહાર ગયા. મેં ઘરની અંદર મારું કામ કરવાનું શરૂ કર્યું. મારા સાસુ સસરા ગામડામાં હતા, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી મારા માથા પર એક અલગ જ પ્રકારનો તણાવ મંડરાઈ રહ્યો હતો. જ્યારે વિકાસના બોસ ઘરની બહાર નીકળ્યા ત્યારે અચાનક ઘરમાં ખાલીપો અને સૂનું લાગવા લાગ્યો. પણ મને લાગ્યું કે મારી એક સમસ્યા પૂરી થઈ ગઈ છે. હવે હું મારા પતિ સાથે ઈચ્છું તેટલો સમય પસાર કરી શકું છું. ઘણો સમય થઈ ગયો હતો, વિકાસ ઘરે આવ્યા ન હતા. મેં બહાર જઈને જોયું તો તે ક્યાંય દેખાતા ન હતા.
તે તેના બોસ સાથે સીધા ઓફિસ ચાલ્યા ગયા હતા. ક્યારેક વિકાસ ચૌહાણને સમજવું મારા માટે મુશ્કેલ બની જતું. બે દિવસ થયા હતા તે રાત્રે ઘરે આવીને સીધા સૂઈ જતા. એક દિવસ વિકાસ ઓફિસેથી વહેલા ઘરે આવ્યા. આ જોઈને હું ખુશ થઈ ગઈ, પણ જ્યારે મેં તેને ધ્યાનથી જોયું તો તે થોડા ચિંતિત જણાતા હતા. જ્યારે મેં તેને તેના તણાવનું કારણ પૂછ્યું ત્યારે તેણે કહ્યું, આપણે કોઈ પણ સંજોગોમાં આવતીકાલે સાંજ સુધીમાં આ ઘર ખાલી કરવું પડશે. મેં છેલ્લા બે મહિનાથી ઘરનું ભાડું ચૂકવ્યું નથી. મકાન માલિકનો ફોન આવ્યો હતો એટલું જ નહીં, તેણે ઘરનું ભાડું પણ માંગ્યું છે, પરંતુ તેને ઘર ખાલી કરવા પણ કહ્યું છે. વિકાસ પાસે એટલા પૈસા ન હતા કે તે બે મહિનાનું ભાડું ચૂકવી શકે. મેં મારી પાસ રાખેલા પાંચ હજાર રૂપિયા તેને આપ્યા હતા. મેં તેને કહ્યું કે હું તે ગામમાંથી આવતી વખતે આ પૈસા લાવી હતી, પરંતુ પાંચ હજારમી પણ કામ થતું ન હતું. તેને હજુ દસ હજારની જરૂર હતી. પછી મેં મારી સોનાની બુટ્ટી કાઢીને તેને આપી દીધી, જે વેચીને તેને થોડા પૈસા મળ્યા. આમ અમે ભાડાના પૈસા જમા કરાવ્યા હતા, પણ હવે ઘર છોડી અમારે ક્યાં જવું આ પ્રશ્ન હતો. તે સમયે હું વિકાસને સલાહ આપવા જતી હતી કે તે તેના બોસ પાસેથી મદદ લે, પણ ત્યાં જ તેના બોસનો કોલ આવ્યો. તો વિકાસે તેને બધી વાત કહી, તો તેના બોસે તેને તેના ઘરે આવવા કહ્યું. વિકાસે કહ્યું કે અમારા રહેવાની વ્યવસ્થા થઈ ગઈ છે, આપણે થોડા દિવસો બોસના ઘરે રહીશું. પછી મેં અમારું પેક પેક કર્યું અને અમે બોસના ઘરે જવા લાગ્યા. તેનું ઘર ઘણું મોટું હતું અને ત્યાં અમને એક ખાસ રૂમ આપવામાં આવ્યો. આજે જે પણ થયું તે થોડા સમય માટે અમારા માટે પરેશાન કરતું હતું. કોઈક રીતે અમે તે રાત્રે સૂઈ ગયા. બીજે દિવસે સવારે નાસ્તો કર્યા પછી મેં જોયું કે વિકાસ રૂમમાં આવ્યો અને મારા કપડાં કાઢીને બેગમાં તેના કપડાં ભરતો હતો. મેં પૂછ્યું, તમે તમારી બેગ અલગથી કેમ પેક કરો છો, ક્યાં જાવ છો? તો વિકાસે કહ્યું, હું થોડા દિવસો માટે બેંગલુરુ જઈ રહ્યો છું, ઓફિસનું કોઈ અગત્યનું કામ છે. બેંગ્લોર જવાથી મને વધારાના દસ હજાર રૂપિયા મળશે, જે અમને થોડી મદદ કરશે. વિકાસની ભાગદોડ જોઈને મને તેના માટે દયા આવવા લાગી કે તે પરિવાર માટે કેટલી મહેનત કરી રહ્યો હતો. તે બે દિવસ માટે બહાર ગયો. તેના ગયા પછી તે રાત્રે હું મારા રૂમમાં એકલી સૂઈ શકી નહીં. હું લાંબા સમય સુધી આંખો ખુલ્લી રાખીને વિચારતી રહી. જ્યારે હું વિચારોમાં ડૂબી ગઈ ત્યારે અચાનક વિકાસના બોસ મારા રૂમમાં આવ્યા. તેણે કહ્યું, મીરા, તમે હજુ સૂતા નથી? તમારા રૂમની લાઇટ ચાલુ હતી, તેથી જ હું તમારી ખબર અંતર પૂછવા આવ્યો છું. પછી મારા વિચારો મારી જીભ પર આવી ગયા. મેં તેને કહ્યું, વિકાસના પગારથી ઘર ચાલી શકતું નથી, ઘર કેવી રીતે ચલાવવું આ ટેન્શન થઈ રહ્યું છે. તો બોસે કહ્યું, મીરા, ચિંતા ન કરો, હું અહીં છું, બધું ઠીક કરીશ, પણ મને તમારા સપોર્ટની જરૂર છે. જો તમે ઈચ્છો તો તમે તમારા પતિની સ્થિતિ બદલી શકો છો. આટલું કહીને બોસે મને ગળે લગાડવાનો પ્રયત્ન કર્યો.
ત્યારે મેં તેને મારી પાસેથી દૂર ધકેલી દીધા અને કહ્યું, આ તમે શું કરો છો? તેણે કહ્યું, મીરા, તમે મને ખોટો ન સમજો, હું તો તને મદદ કરતો હતો. હું તને મારી કંપનીમાં નોકરી આપવાનું વિચારી રહ્યો હતો. મેં કહ્યું, મારે કોઈ નોકરી નથી જોઈતી, હવે તમે અહીંથી જાઓ, મને ખૂબ ઊંઘ આવી રહી છે, આપણે પછી વાત કરીશું. આટલું સાંભળતા બોસ મારા રૂમની બહાર નીકળી ગયા. મને તેની વાત પર તે સમયે ખૂબ ગુસ્સો આવ્યો હતો. આગળના બે દિવસ આમ જ વીતી ગયા, પણ વિકાસ ઘરે ન આવ્યો. તેથી મેં તેને ફોન કર્યો અને પૂછ્યું કે તે ક્યારે આવશો? તો તેણે જવાબ આપ્યો, મીરા, હું તારા જેમ ખાલી નથી. તું મને જાણ કર્યા વગર ગામડેથી શહેરમાં આવી અને હવે તારા કારણે મારે આટલી બધી ભાગદોડ કરવી પડે છે. એકલો માણસ પોતાનું બધું ગોઠવી શકે છે, પણ તારા આવ્યા પછી મારો ખર્ચ અને ટેન્શન બંને વધી ગયા છે. આટલું કહી વિકાસે ફોન મૂકી દીધો. હું તેના પર ખૂબ ગુસ્સે હતી, કારણ કે તે મારી વાત સમજવા તૈયાર ન હતો. તે મારો પ્રેમ જોઈ શકતો ન હતો. તેથી હું વિચારવા લાગી કે વિકાસનું ટેન્શન કેવી રીતે ઓછું કરી શકાય. પછી મેં ફરી તેના બોસ વિશે વિચાર્યું. હવે તે જ મને મદદ કરી શકતા હતા, કારણ કે પૈસાની સમસ્યા તેના દ્વારા જ હલ થઈ શકે છે. વિકાસના બોસ ઘરેથી કામ કરતા હતા. તે સમયે બપોરના ત્રણ વાગ્યા હતા. જ્યારે હું રૂમમાં ગઈ, મેં તેને કહ્યું, તમે ગઈકાલે મને કામનું કહ્યું હતું. આ સાંભળી તેને મારી તરફ જોયું અને કહ્યું, મીરા, તમે ખૂબ જ હોશિયાર છો. હું તમને વીસ હજાર રૂપિયા માસિક પગાર આપીશ. હવે શું કામ હશે? ચાલો હું તમને મારા કમ્પ્યુટર પર બધું બતાવું. મને ખબર હતી કે વિકાસ આ સરપ્રાઇઝ જોઈને ચોક્કસ ખુશ થશે અને મારા કામથી ઘરમાં થોડા વધુ પૈસા આવે તો કોને વાંધો હોત. બોસે મને તેમની ખુરશી પર બેસવાનું કહ્યું અને કમ્પ્યુટર કેવી રીતે ચલાવવું તે શીખવવાનું શરૂ કર્યું. તેણે મારો હાથ માઉસ પર મૂક્યો અને મારા પર હાથ મૂકીને માઉસ ચલાવવાનું શરૂ કર્યું. તે કદાચ મારા વધતા શ્વાસને અનુભવી રહ્યા હતા. મને થોડી નર્વસ જોઈને તેણે મારો બીજો હાથ મારા ખંભા પર મૂક્યો અને કહ્યું, ગભરાશો નહીં, બધું ધીમેથી તમે શીખી જશો. જ્યારે તેણે મારા પર હાથ મૂક્યો ત્યારે મારો શ્વાસ વધુ ઝડપી બન્યો, પરંતુ હું તેમને આ કહી શકી નહીં. તે દિવસે મારી તાલીમનો પ્રથમ દિવસ હતો. બોસ અડધો કલાક જ મને બધું શીખવતા હતા. બોસના ઘરમાં મારે કોઈ કામ ન હતું. ત્યાંની નોકરાણી ભોજન રાંધતી. રાત્રિ ભોજન સમયે હું રસોડામાં ગઈ. ત્યાં નોકરાણી કામ કરતી હતી. મારી સામે જોઈને તેણે કહ્યું, માલકીન, તમે બહુ સુંદર છો. હું તમારા આવ્યા ત્યારથી તમારી સાથે વાત કરવાનો પ્રયત્ન કરી રહી હતી, પણ મને ક્યારેય તક મળી નથી. મેં તેને બોસના પરિવાર વિશે પૂછવાનું શરૂ કર્યું તો બોસે તેને બોલાવી અને તે પાણીનો ગ્લાસ લઈને બહાર ગઈ. રાત્રે સૂતા પહેલા બોસ મારા માટે આઈસ્ક્રીમ લાવ્યા હતા. મને ખાવા પીવાનો બહુ શોખ હતો, પરંતુ આર્થિક સ્થિતિના કારણે હું મારી મનપસંદ વસ્તુઓ ખાઈ શકતી ન હતી.
બોસના ઘરમાં ખાવા પીવાની કોઈ કમી નહોતી. પછી અમે બંને સાથે બેસીને આઈસ્ક્રીમ ખાવા લાગ્યા. અમારી વાતચીત દરમિયાન મેં તેમના પરિવાર વિશે ઘણા પ્રશ્નો પૂછ્યા. પછી તેણે કહ્યું કે તેની પત્ની એ થોડા વર્ષો પહેલાં તેને છોડી દીધા હતા. તેમને એક પુત્ર અને એક પુત્રી છે. તેમની પુત્રી પરિણીત છે અને વિદેશમાં રહે છે, જ્યારે પુત્ર અભ્યાસ માટે વિદેશ ગયો છે. હું અહીં મારી કંપની ચલાવું છું. તેણે તેના પરિવાર વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. પછી તેણે મને કહ્યું, મીરા, તમે મને વારંવાર બોસ કહી બોલાવો છો તે મને પસંદ નથી. તમે મને મારા નામથી બોલાવો. થોડા દિવસો પછી તમારે ઓફિસમાં જોડાવવું પડશે. પછી તમારે આવી સાદાઈથી ઓફિસ ન જવું જોઈએ. હું તમને સારી પોસ્ટ આપીશ, તેથી તમારે તમારી જાતને સારી રીતે જાળવી રાખવી પડશે. આજે મારી તાલીમનો બીજો દિવસ હતો. તેને કહ્યું કે તારે આ ડ્રેસ ટ્રેનિંગ દરમિયાન પહેરવો જોઈએ. આ તમને ઓફિસમાં હોવાનો અહેસાસ કરાવશે અને પછી આ તમારી આદત બની જશે. તેણે મને જે યુનિફોર્મ આપ્યો હતો તે ઘૂંટણની ઉપર હતો અને ખૂબ જ ટૂંકો હતો. મને તે પહેરવું યોગ્ય ન લાગ્યું, તેથી મેં સાડી પહેરવાનું નક્કી કર્યું. તેણે પહેલાં મને શીખવ્યું અને પછી મને કેટલીક એક્સેલ શીટ્સ તૈયાર કરવા કહ્યું. જ્યારે હું એક્સેલ શીટ બનાવી રહી હતી ત્યારે તે મારી પાસે ઊભા હતા અને પાણી પી રહ્યા હતા. અડધા કલાકની ટ્રેનિંગ પછી જ્યારે હું તેના રૂમમાંથી બહાર જતી હતી ત્યારે તેણે મને રોકી અને સાંજે સાત વાગ્યા વાગ્યે તૈયાર થવાનું કહ્યું કે આપણે પાર્ટીમાં જવું છે. હવે મારે જલ્દી જ ઓફિસ જોઈન કરવાની હતી, તેથી મારે પણ પાર્ટીમાં જવું જોઈતું હતું, જેથી હું કેટલાક લોકોને મળી શકું. હું પાર્ટીમાં જવા માટે સંમત થઈ. સાંજે હું મારી એક સુંદર સાડી પહેરીને તૈયાર થઈ અને અમે પાર્ટીમાં ગયા. નિશા નામની યુવતીએ તેની સગાઈની ઉજવણી માટે પાર્ટી આપી હતી. નિશાએ બોસને જોતા જ તેને ગળે લગાડ્યા. તે તેને તેના નામથી બોલાવતી હતી અને તેની સાથે મિત્રની જેમ વાત કરતી હતી. ઘણી વાતો કર્યા પછી તે ત્યાંથી નીકળી ગઈ. તેના ગયા પછી હું પણ તેની પાછળ ગઈ. મેં તેને રોકીને નિશાને પૂછ્યું, નિશા, તું બેફિકર બોસ સાથે આમ વાત કેમ કરી લે છે? તને ઓફિસ જોઈન કરતા કેટલો સમય લાગ્યો છે? તો તેણે કહ્યું, બોસને તેની ઉંમરની છોકરીઓ સાથે મિત્રતા કરવી ખૂબ ગમે છે. જો તમે તેમની સાથે મૈત્રીપૂર્ણ સંબંધ જાળવી રાખશો તો થોડા દિવસોમાં તમારું નસીબ બદલાઈ જશે. આ મોટી પાર્ટી મેં પોતાની કમાણીથી આપી છે. તે છોકરી માત્ર બે મહિનાથી આ ઓફિસમાં કામ કરતી હતી અને તે સમયમાં તેણે આટલું બધું કમાઈ લીધું હતું. મને પણ પૈસા જોઈતા હતા. બીજા દિવસે હું સવારના બોસના રૂમમાં ગઈ.
અને આ વખતે મેં ઓફિસનો યુનિફોર્મ પહેર્યો હતો જે તેઓએ મને આપ્યો હતો. તે થોડું નાનો હતો, પણ હવે મને સમજાયું કે આ ડ્રેસ મારા માટે આવકનું સાધન બની શકે છે. મને જોયા પછી તે મારી સામે જ જોતા રહ્યા. આજે મેં મારું કામ બરાબર રીતે કર્યું હતું, તેથી તેને મને અભિનંદન આપ્યા. તો મેં ખુરશી છોડીને તેને ગળે લગાડ્યા અને કહ્યું, સુંદીપજી, આ બધું તમારા કારણે થયું છે. તમે મને ખૂબ જ સરળ રીતે બધું સમજાવ્યું. હું તેને તેના નામથી બોલાવતી હતી અને સુદીપ સમજી ગયા કે મેં તેની મિત્રતા સ્વીકારી લીધી છે. તેઓ મને રાત્રે જમ્યા પહેલા ટેરેસ પર બોલાવી. તેની છત પર એક સુંદર બગીચો અને મિની બાર બી હતી. અમે ત્યાં પહોંચતા જ બોસે શેમ્પિયન ખોલ્યું અને ઉજવણી કરી. તેણે કહ્યું કે આ શેમ્પિયન અમારી મિત્રતાના નામે છે. મેં જોયું કે નિશા અને ત્યાંની કેટલીક છોકરીઓ પણ ડ્રિંક કરી રહી હતી. જ્યારે સુદીપજીએ મને ડ્રિંકની ઓફર કરી ત્યારે મેં તેને ના ન પાડી હતી. મેં તે પીધી અને તે પછી હું કંઈ સમજી શકી નહીં. મારી આંખો પણ ઝાંખી થવા લાગી. તેમ છતાં મેં વધુ બે ગ્લાસ લીધા અને અમે જમ્યા વિના સૂઈ ગયા. સવારે જ્યારે સૂર્યના કિરણો મારી આંખો પર પડ્યા તો હું જાગી ગઈ. અમે નશામાં હતા અને મારા બોસ અને હું છત પરના રૂમમાં સૂઈ ગયા હતા. મને આ યાદ પણ નથી કે હું તે રૂમમાં કેમ પહોંચી. સુદીપજીને જગાડ્યા વિના હું ત્યાંથી નીકળી ગઈ. પણ જ્યારે હું ટેરેસ પરથી નીચે આવી ત્યારે ઘરની નોકરાણી મને સતત જોઈ રહી હતી. જ્યારે મેં મારા રૂમમાં જઈને અરીસામાં પોતાને જોઈ તો મારી હાલત વિચિત્ર હતી અને મારા વાળ પણ વિખાયેલ હતા. મેં વિચાર્યું કે આ બધું મારી ઊંઘમાં થયું હશે, પરંતુ મેં તેના પર ધ્યાન ન આપ્યું અને તૈયાર થવા લાગી. જ્યારે હું તૈયાર થઈને મારા રૂમમાંથી બહાર આવી તો મેં સુંદીપજીને ટેરેસ પરથી નીચે આવતા જોયા. તેની હાલત પણ વિચિત્ર હતી. ઘરની નોકરાણી હજી સુંદીપજી તરફ જોઈ રહી હતી. કદાચ તે આ જ વસ્તુ જોતી હતી જે હું જોઈ રહી હતી. મેં વિચાર્યું કે મારે નોકરાણીથી ડરવાની જરૂર નથી અને તેની અવગણના કરી. આજે લગભગ પંદર દિવસ થઈ ગયા હતા. મારા અને વિકાસ વચ્ચે કોઈ વાત થઈ ન હતી. આજે મને આશા હતી કે તે મને ફોન કરશે. આ પંદર દિવસમાં મેં પણ ગુસ્સામાં તેને ફોન કર્યો ન હતો, પણ આ પંદર દિવસમાં હું ઘણી બદલાઈ ગઈ હતી. હવે મારે પૈસા કમાવવા હતા અને તે ગઈ રાતથી શરૂ થઈ ગયા હતા. બોસે સાંજે મારો જન્મદિવસ ઉજવ્યો. તેને મારા જન્મદિવસની ખબર પડી ગઈ હતી, પરંતુ વિકાસને આ વાતની પરવા ન હતી. તે રાત્રે સુંદીપજીએ મારો જન્મદિવસ ખૂબ જ સરસ રીતે ઉજવ્યો. તે રાતે સુંદીપજી રૂમમાં આવ્યા. તેણે મને ભારે સોનાની બુટ્ટી ભેટમાં આપી. તેણે કહ્યું, છેલ્લા કેટલાક દિવસોથી હું તમારા કાનમાં સિમ્પલ ઇયરિંગ્સ જોઈ રહ્યો હતો અને તેનાથી તમારી સુંદરતામાં અસર પડી રહી હતી. સુદીપજીએ પોતે જ મને પોતાના હાથે બુટ્ટી પહેરાવી. તેણે મારી સુંદરતાની કાળજી લીધી હતી, પણ વિકાસે મારા માટે ક્યારેય સાડી પણ ખરીદી ન હતી. તે મારો જન્મદિવસ પણ ભૂલી ગયો.
કેટલાક પુરુષો લગ્ન પછી એક વર્ષ સુધી તેમની પત્નીઓને તેમના માતા પિતાના ઘરે જવા દેતા નથી, પણ અહીં વિકાસ મને તેના બોસના ઘરે મૂકીને બહાર શહેરમાં ચાલ્યો ગયો. વિકાસની દરેક કમી તેના બોસ પૂરી કરતા હતા અને વિકાસને તેની જાણ પણ નહોતી. તે રાત્રે મેં સુંદીપજીનો આભાર માન્યો, કારણ કે તેમણે મારો જન્મદિવસ ખૂબ જ સારી રીતે ઉજવ્યો હતો અને મને એક સુંદર ભેટ પણ આપી હતી. બીજા દિવસે સવારે હું સુદીપજી સાથે કસરત કરી રહી હતી. વિકાસ સવારે આઠ વાગ્યા વાગે ઘરે આવ્યો હતો. હું તેના બોસ સાથે વ્યાયામ કરતી હતી તો તે મારી સામે જોતો જ રહ્યો, કારણ કે મેં જીમ સૂટ પહેર્યો હતો. વિકાસને જોઈને હું તરત જ મારા રૂમમાં ગઈ. થોડીવાર પછી તે રૂમમાં આવ્યો. તેણે મને ગળે લગાવીને કહ્યું, હેપ્પી બર્થડે મીરા. મને જન્મદિવસ પર શુભેચ્છા સાંભળવાનું પણ મન ન હતું, કારણ કે મારો જન્મદિવસ હતો અને તેણે મને ફોન પણ કર્યો ન હતો. મેં આખો દિવસ તેની સાથે વાત ન કરી. હું સાંજે હોળી પૂજા માટે એકલી ગઈ હતી. બીજા દિવસે સુંદીપજીએ પોતાના ઘરે ધૂળેટીનું આયોજન કર્યું હતું. તેમની કંપનીના ઘણા કર્મચારીઓ ત્યાં હાજર હતા. વિકાસે મને રંગ લગાવ્યો, પણ મેં તેને રંગ લગાવવાને બદલે સુદીપજી પાસે ચાલી ગઈ. મેં તેના ગાલ પર રંગ લગાવ્યો અને તેણે મારા ચહેરા પર પણ રંગ લગાવ્યો. અમે રંગો સાથે રમી રહ્યા હતા ત્યારે વિકાસ અમારી વચ્ચે આવ્યો. તેને જોઈને સુંદીપજી ત્યાંથી ચાલ્યા ગયા. પછી અચાનક મારી અને સુંદીપની આંખો મળી. તેણે મને કેટલાક સંકેત આપ્યા જે હું સમજી ગઈ. તે હોળીના રંગોથી ભરેલા હતા. તેનો ઇશારો સમજતા જ મેં અહીં તહીં જોયું. વિકાસ તેના કેટલાક મિત્રો સાથે વાત કરી રહ્યો હતો અને મારી તરફ ધ્યાન આપતો ન હતો. આ જોઈને હું ઘર અંદર ગઈ અને સુદીપજીના રૂમમાં ગઈ અને તેની રાહ જોવા લાગી. તેના રૂમમાં પહોંચ્યા પછી સુંદીપજી અંદર આવ્યો તો જઈને મેં તેને ગળે લગાડ્યા. આ પછી તે મારી નજીક આવ્યા અને મારા ચહેરા પર સ્નેહ આપવા લાગ્યા. મને લાગ્યું કે હું સુંદીપના યુવાન રૂપને જોઈ રહી છું. ત્યાં અચાનક અમારા રૂમનો દરવાજો ખુલ્યો અને સામે વિકાસ ઊભો હતો. મને અને મારા બોસને એકસાથે જોઈને તે ગુસ્સાથી લાલ થઈ ગયો. તેણે કહ્યું, મીરા, તેથી જ તું મને તારાથી દૂર રાખતી હતી. હવે તને મારા બોસ પસંદ આવવા લાગ્યા છે. હવે હું તારો વિડિયો બનાવીશ અને બધાને મોકલીશ, જેથી દરેક જોવે કે તું કેવી સતી સાવિત્રી છે. તે સાંભળીને મેં તેના હાથમાંથી મોબાઈલ છીનવી લીધો અને તેને થપ્પડ મારી દીધી. મેં કહ્યું, વિકાસ, તારો રંગ આટલી ઝડપથી બદલાઈ જાય છે, તને જરા પણ શરમ નથી આવતી? તે જ મને તારા બોસ પાસે પંદર દિવસ માટે છોડી દીધી હતી. થોડા દિવસ પહેલાં જ મેં તારું સત્ય મારી આંખે જોયું. મેં તમારા મોબાઈલમાં મારા દ્વારા મોકલેલા ઘણા મેસેજ અને ફોટા જોયા છે. મેં ક્યારેય સપનામાં પણ વિચાર્યું ન હતું કે તમે તમારી પત્નીનો આ રીતે પૈસા કમાવવા માટે ઉપયોગ કરશો. તમે પંદર દિવસ માટે તમારા બોસ સાથે મારો સોદો કર્યો. તમે મને તમારા બોસ પાસે મોકલી છે.
તમે આટલી હદ સુધી પડી શકો છો. મેં આ વિશે ક્યારેય વિચાર્યું ન હતું. થોડા દિવસો પહેલા હું તમારા બોસ સાથે તેના ઘરની છત પરના બગીચામાં હતી, ત્યારે જ તમારો મેસેજ આવ્યો. તમે તેની પાસે વીસ હજાર રૂપિયા માંગ્યા હતા અને તેને કહ્યું, તમે મારી પત્ની સાથે હજુ એક રાત વિતાવો અને મને પૈસા મોકલો. તમારા બોસે ત્યાં સુધી મારી સાથે કંઈ કર્યું ન હતું, પરંતુ તે રાત્રે તે મારી સાથે કંઈક કરવાની તૈયારી કરી રહ્યા હતા. ત્યારે મેં તેમને તેમની દીકરીની યાદ અપાવી, જે મારા જેટલી જ ઉંમરની છે. મેં કહ્યું, તમારી દીકરી સાથે પણ આવું થાય તો તમને કેવું લાગશે? મારી વાતનો તેના પર આટલો ફરક પડશે મેં આ વિશે વિચાર્યું ન હતું. તે જ ક્ષણે તેને મારી પાસે માફી માંગી. તેને મને તેની દીકરી માની. કહ્યું, હું તમારા જેવા માણસને લાયક નથી. તે પણ આ વાતને સમજી ગયા હતા. સુદીપજી પહેલેથી જ તમારી નોકરી છીનવી લેવાના હતા, પણ મેં તેને રોક્યા, કારણ કે મારે તારું નાટક સામે જોવું હતું. તમારા જેવા લોકો પૈસા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. હું હવે તમારી સાથે નહીં રહી શકું. હું તને છૂટાછેડા આપું છું. આટલું સાંભળતા વિકાસે મારા પગ પકડી લીધા, પણ હવે કોઈ ફાયદો ન હતો. તેણે મારો વિશ્વાસ તોડ્યો હતો. તેમના માટે પત્ની પૈસા કમાવવાનું સાધન હતી. દરેક પુરુષની નજર સ્ત્રી પર હોય છે અને પત્નીને સુરક્ષિત રાખવાનું કામ પતિનું છે. પણ વિકાસ આ સૌથી મહત્વની જવાબદારી ભૂલી ગયો હતો. મેં તેને છૂટાછેડા આપી દીધા અને સુદીપજીએ પણ તેને નોકરીમાંથી કાઢી મૂક્યો. એટલે મિત્રો, રંગ લગાડવાવાળા કરતાં રંગ બદલવાવાળાથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, આ વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે? આ વાત કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.